પોરબંદરના રતનપર ગામ નજીક પૂર ઝડપે કાર ચલાવતા શખ્સે છકડો રિક્ષાને પાછળથી ઠોકર મારતા રાણાવાવ રહેતા રિક્ષા ચાલકનું મોત થયું છે. રાણાકંડરણા ગામે રહેતા અને નાસ્તાની લારી ચલાવતા લાલજીભાઈ ભુવાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના ભાઈ પ્રેમજીભાઈ રાણાવાવના ગોપાલપરામાં રહે છે. તે શનિવારે રાત્રે રાણાવાવથી માધુપુર ખાતે રિક્ષાનો ફેરો કરવા માટે જતા હતા, ત્યારે રતનપરના પાટિયા પાસે પાછળથી પૂર ઝડપે આવતી કાર ચાલકે છકડો રિક્ષાને ઠોકર મારી દેતા રિક્ષા અને કાર બંને પલટી ખાઈને નીચે પડી ગયા હતા, જેથી પ્રેમજીભાઈને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. આથી લાલજીભાઈએ બેફિકરાઈથી કાર ચલાવી પોતાના ભાઈનું મોત નિપજાવવા મામલે કાર નંબર જીજે અઢાર ઈ એ બ્યાસી ત્રેવીસના અજાણ્યા ચાલક સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત બાદ કાર અને રિક્ષા બંને રસ્તાની નીચે ઉતરી ગયા હતા. વિપુલ પોપટ, Porbandar Times.